મારે મૂળ એટલું ખાવા જોઈએ.
હા, એમ. હા, ને મારે થોડુંક ખાવા જોઈએ. આ ભાઈ અમારે
જો આપણે ફાઇનલી ભાવનગર આવી ગયા અને બધાની કોમેન્ટો હતી કે તમે લોકો કેમ ગામડે રહેવા જતા રહ્યા છો આ તે, બટ ના ના, મારા જેઠાણીને સિઝેરિયન આવ્યું જ હતું, એટલા માટે આપણે થોડો ટાઈમ મારા સાસુમાં બધે પહોંચી ન હોય કે એટલે આપણે કામ કરવા માટે.
જઈ આવી જીમથી, હવે રિટર્ન થાય છે પાછી ઘરે.
આજ મેં અપની અલગ ગાડી લેકે ગઈ.
આ એની પર્સનલ ગાડી લઈને ગઈ હતી. આમથી આમ ઠેકડા મારે છે. કા ગુગા શરમાઈ ગયો છોકરો.
શરૂ થાય ને એટલે શાંત બાવલું થઈ જાય.
તો?
દીકો મને માવતા જાતા જ હોય.
હું આવતો જતો.
પણ હું 20 દિવસ પછી ઘરે આવી અને આમ એટલી શાંતિ મળે છે ને, આમ સુધા, શું કહેવાય, સુધા પછી હું સુતા પછી નહીં.
ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ એન્ડ જય ભવાની. કેમ છો બધા? આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
ગુડ મોર્નિંગ, જય ભવાની.
તો હું જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો અને અમારા મેડમજી હજી કામ કરે છે. તો આપણે હવે દીવાબત્તી બાકી છે અને મહાદેવે જવાનું બાકી છે. અને મેડમજી ત્યાં સુધીમાં એનું કામ પતાવી લે. પછી નાસ્તામાં કેમ છે આજનું? હે?
હમણાં મળી જાય.
મળી જાય, ઓકે. તો ચાલો આપણે દીવાબત્તી કરી લઈએ. ચાલો, આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ અને મેં તો નાસ્તો કરી લીધો છે અને આ બધા હજી નાસ્તો કરે છે.
મારે મૂળ એટલું ખાવા જોઈએ.
હા, એમ. હા, ને મારે થોડુંક ખાવા જોઈએ. આ ભાઈ અમારે નાસ્તો કરી લીધો મોટભાઈ, હે. હમ? અને આ ભાઈ અમારે બે નાસ્તો કરે છે. એ નિરાતે નાસ્તો કરો આપણે. અને બા કોથમરી ખોલે છે.
નાસ્તો કરી લીધો.
હા.
મેં સવારમાં નાસ્તો કરી કે ફરી કરી.
એવું છે એમ ને? ઓકે.
સવારમાં ખાધું હતું.
હા, મમ્મી બીજી વાર નાસ્તો કર્યો પછી કોથમરી લઈને બેસી ગયા છે.
કોથમરી ખાલી કરી નાખે ને
હા હા, એમ. હા, આ લોકોએ નાસ્તો પતાવી નાખ્યો છે.
લઈ જાય છે સારું થોડી.
કોથમરી લઈ જવી નહીં.
ક્યારે આપણે જવાનું છે ભાવનગર?
આપણે 2 વાગે.
2 વાગે જવાનું?
હા.
કેમ વહેલા કેમ નથી જવાનું?
ના, એ વહેલા જ કહેવાય ને આપણે.
પણ વહેલા 3 નહીં હે ભરત?
ના ના, 3 વાગે નીકળી જ જવું. મારે બધી વસ્તુ ભાઈ મૂકીને પછી પાછું જીમમાં આવવાનું હોય એટલે. હા.
100%.
એટલે થોડુંક વહેલા જવું જ પડશે.
નાસ્તો કરી લીધો તો મેં કીધું હાલો નીકળી જાય, મેં કીધું.
ના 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 ના, હા. આ પરજાને મૂકીને, સામાન મૂકીને પછી મારે જીમમાં આવવાનું. ઓલે 4 વાગે નીકળી ગયા તો હું ક્યારે આવું જીમમાં?
એ વાત એ સાચી.
તો ચાલો હવે થોડી વારમાં મળીએ આપણે. તૈયાર થઈ ગયા છે ઈ. આવજો મમ્મી, આવજો બાપુજી, આવજો દીગુ, આવજો દીગુ. આવું છે? હાલો હાલો હાલો. પપ્પા અરે નહીં, જાનકી અરે જવાનું તારે. પપ્પા અરે નહીં. તો આજે આપણે કાજાવદરમાં આપણો છેલ્લો દિવસ હતો. ફાઇનલી હવે આપણે ભાવનગર જઈએ છીએ. આ કોક અડાડી ગયેલું છે.
તો ચાલો, હવે આપણે ભાવનગર જઈએ છીએ. આજ આપણો કાજાવદરમાં છેલ્લો દિવસ હતો. હવે આપણે ફાઇનલી ભાવનગરમાં પ્રવેશ કરી લઈશું. હા.
જો આપણે ફાઇનલી ભાવનગર આવી ગયા અને જસ્ટ જો આપણે આવીને થોડીક વાર લાંબા થયા અને થોડીક થોડીક ઊંઘ આવે છે તો આપણે સૂઈ જઈશું. અને આપણે જો હવે ફાઇનલી ભાવનગર હમણાં થોડા ટાઈમ હવે આપણે પાછું રહેવાનું છે, કારણ કે આપણે 15-20 દિવસથી ગામડે હતા તો ભરત અને હું બેનને અપડાઉન કરી કરીને કંટાળી ગયા હતા, એટલે આપણે થોડોક ટાઈમ ગામડે હતા અને હવે આપણે ભાવનગર આવી ગયા છે. વીકમાં જાશું એકાદી વાર આટો મારવા, બટ હવે આપણે ડેઈલી અપડાઉન નહીં કરીએ. અમારે બાબલું હૂતું છે અને પંખો બંધ કર્યો ને ત્યાં તો એ જાગી જાહે. કરો તો ભરત પંખો ચાલુ. <laughs> કેવો હૂતો છે જો. અને આજે આ દેવબેનનું કેન્દ્ર છે તો કેન્દ્રની તૈયારી કરે છે. શું છે તમારે?
મારે કાંઈ નથી.
હુઈ જાવ છાનું માનું.
4 વાગ્યા, મારે મારે કામે નહીં જવાનું.
હા, અને આજે મારે છે ને બજારમાં થોડુંક કામ છે, થોડીક ખરીદી કરવી છે, એટલે આપણે જીમમાં બંક મારીને બજારમાં જવાનું છે. લાવો દોરી, હાલો ત્યારે બીજું હું ભલે ને પણ જાગી જાતો 4 તો વાગી ગયા છે. બોલો લ્યો, કંદડવા હાટું એને જાગવા નથી દેવો. આવું છે ત્યારે બધું.
હાલો તો હું મારું પતાઈ આવું, હું જાઉં અને તમે જાઓ બજારમાં, બરાબર?
અને બધાની કોમેન્ટો હતી કે તમે લોકો કેમ ગામડે રહેવા જતા રહ્યા છો આ તે, બટ ના ના, મારા જેઠાણીને સિઝેરિયન આવ્યું જ હતું એટલા માટે આપણે થોડોક ટાઈમ મારા સાસુમાં બધે પહોંચી ન હોય કે એટલે આપણે કામ કરવા માટે 15-20 દિવસ જેવા ગામડે રહ્યા હતા. અને હવે તો એના સ્ટીચ બીચ બધું રિમૂવ થઈ ગયું છે અને હવે અમે થોડું જાજુ કરીએ કે એમ છે, એટલે આપણે હવે આવી ગયા છીએ ભાવનગર. ઓકે, આપણે પરમેનન્ટ ગામડે રહેવા નથી જતા રહ્યા.
જો આપણે કુમદવાડીમાં આવી ગયા છીએ આપણું કામ પતાવવા. આપણે કામ પતે, આમ તો કામ તો 8 વાગ્યા સિવાય આપણું પતે નહીં. તો આપણે બેઠીએ, બધા ભાઈબંધો આવશે. તો અમારા મેડમજી ગામમાં જઈ આવ્યા, એને ખરીદી કરી આવ્યા અને જીમમાં જઈ આવી. જીમથી હવે રિટર્ન થાય છે પાછી ઘરે.
આજ મેં અપની અલગ ગાડી લેકે ગઈ.
આ એની પર્સનલ ગાડી લઈને ગઈ હતી, કેમ કે હવે તો ગામડેલી કાંઈ આવવાનું હોય નહીં, ભાવનગર વહી આવ્યા એટલે હવે એને એની ગાડી લઈને જવાનું.
તમારે તમારી ગાડી,
મારે મારી ગાડી લઈને. તો ચાલો હવે ઘરે પહોંચી જઈએ.
તો જો આપણે જમવા બેસી ગયા છીએ અને જમવામાં સરસ મજાની જો ભાજી છે, રોટલી છે, ભૂંગળા છે. કલર બલર નાખ્યા એમ ને? આજ તો કલર બલર નાખ્યા એમ ને?
હા, કમ્પ્લીટ થઈ ગયો બાબલા રેખો.
શું કરે સોલો તોફાન?
ઘા લાગવા દે તું.
મરચું ખવડાવી દે ને એને પણ.
જો તો આપણે જમી કારવી લીધું છે ને જમી કારવીને ઝાઝા દિવસે અમે ને કાંચન બધા ભેગા થયા એટલે બેઠા છીએ.
સાહેબ મીટિંગમાં.
હે?
સાહેબની મીટિંગમાં.
હા, મીટિંગમાં. અને અમારે આ વિજ્ઞાન કરવામાં ઊંચો આવતો નથી. આમથી આમ ઠેકડા મારે છે. કા ગુગા
તો તને પેલા
શરમાઈ ગયો છોકરો.
વિડીયો શરૂ થાય ને એટલે ઈ શાંત બાવલું થઈ જાય.
તો
દીકો, મને માવો બનાવી ગયો, માવો બનાવી ગયો મને. જોઈ માવો બનાવે તે હો. બસ હવે ખવડાવો આમાં મને. ચોળો ચોળો, બસ હવે મને ખવડાવો.
ઈ ખાઈ ગયો, બોલો, ઈ ખાઈ ગયો.
મને ખવડાવવાનું હતું બાબુ.
દાઢી જો હલાવે ઈ.
લાવો, બધાને ખવડાવશો હવે, ઈ ઘરમાં છે ઈ બધાને.
હા, લાવો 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 લાવો.
અડધો દે તો.
હવે ફોડવો પડશે પાછો પણ.
અડધો દે.
પૂરો થઈ ગયો કે પપ્પાને કે પૂરો થઈ ગયો.
હરખો નાખ આમ.
અત્યારે કેમ મૌન વ્રત ધારણ કરી લીધું છે?
બટા, માથું ભટકાય તારું ન્યા.
જોયા એના નખરા જોયા? અમારા તોફાની કાનુડો છે, મારો ક્યુટી પાઈ, ક્યુટી પાઈ છે મારું ક્યુટી પાઈ. ફ્રેન્ડ, આપણે જો ફાઇનલી આપણા રૂમે આવી ગયા છીએ.
આવી ગયા છીએ.
આજે આપણે 20 દિવસ પછી, હું ભરત તો આવતા જાતા જ હોય, પણ હું 20 દિવસ પછી ઘરે આવી અને આમ એટલી શાંતિ મળે છે ને, આમ સુધા, શું કહેવાય, સુધા પછી હું સુતા પછી નહીં મજા આવે ને.
હા હા, હું આવતો જતો હો. બહુ મજા આવે ને. ફાઇનલી ઘરે આવી ગયા અને મારે અપડાઉન કરવું મીઠું, એને અપડાઉન કરવું મીઠું એટલે.
આપણે ગામડે બધાની સાથે હોઈએ, બધાની સાથે રહેવાની બહુ મજા આવે, બટ અપડાઉન કરીને બહુ જ થાકી જાય. અને એની સાથે સાથે મારે અપડાઉન કરવાનું રહેતું હતું, કારણ કે જીમમાં જવાનું એટલે મારે બી ડેઈલી, શું કહેવાય, મોર્નિંગમાં ફટાફટ બધું રસોઈનું રૂટીન કામ બધું પતાવીને જસ્ટ ફ્રી થઈ ત્યારે માંડ કલાક રેસ્ટ લઈને પાછું જીમમાં આવવાનું થતું હતું. પછી રાત્રે પાછું આવીને પાછું થોડું ઘણું કામ અને ત્યાં તરત સુવાનો ટાઈમ, શું કહેવાય, થઈ જતો હતો. એટલે આમ આપણી માટે, આમ મારા માટે મારે ટાઈમ જ નહોતો રહેતો. તો આયા શું કહેવાય, એ ટાઈમે તો આપણે ફ્રી રહીએ નહીં ભરત?
હા,
અપડાઉનના ટાઈમે તો આપણી માટે કંઈક ટાઈમ કાઢીએ.
કાઢીએ.
એટલે આપણે ત્યાં બી હવે સરસ સેટલ બધું થઈ ગયું છે, એટલે આપણે કીધું હવે આપણી ફરજ આપણે પૂરી કરી દીધી અને હવે આપણે ભાવનગર આવી જઈએ.
આપણે જવા દઈએ.
તો ફાઇનલી જો આપણે ભાવનગર આવી ગયા. તમારામાંથી ઘણાની કોમેન્ટ હતો કે તમે લોકો કેમ ગામડે રહેવા જતા રહ્યા? તો આવી રીતના હતું, મારી જેઠાણીને સિઝરિયન આવ્યું હતું એટલે નો છૂટકે આપણે ગામડે જવું પડે એમ હતું ને, કારણ કે મારા સાસુથી તો બધું કાંઈ કામ થાય એમ હતું નહીં, કારણ કે એને બી પગ દુખે છે, એટલે આપણી મજબૂરી હતી, આપણે જવું પડ્યું એ. અને આપણે જો ફાઇનલી હવે આજે એ બી સરસ હવે એના સ્ટીચ બીચ બધું રિમૂવ થઈ ગયું છે અને એમનું થોડું ઘણું એ જાતે કરી શકે એમ છે, એટલે આપણે હવે આવી ગયા નહીં?
હા.
અને સરસ મજાનો હવે શ્રાવણ મહિનો જ ચાલુ થઈ ગયો છે, તહેવારો મજાના આવશે, એટલે હવે તો આપણે જલસા કરવાના છે. તહેવારોમાં આપણને ભરત મસ્ત મસ્ત જગ્યાએ ફરવા લઈ જશે. બધા તહેવારોમાં લઈ જશો ને?
હા.
તો વાંધો નહીં. તો સારું, ચલો હવે આજના બ્લોગને આપણે અહીંયા જ એન્ડ આપી દઈએ, કારણ કે ઓલરેડી 1 વાગે.